નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો.
28 ડિસેમ્બરના રોજ વિદ્યાકુંજ સ્કૂલ, પાલનપુર જકાતનાકા ખાતે મા ભારતનું અનમોલ રતન, રતન ટાટાના જન્મદિવસે પ્રાર્થના સભા, પરિસંવાદ અને પ્રદર્શનનું વિશેષ આયોજન કરાયું. 9 ઓક્ટોબર 2024ના રોજ ભારતે એક સપૂત ગુમાવ્યો. રતન ટાટા ભારત માતાનું અનમોલ રતન. તેમનું જીવન કવન, મૂલ્યનિષ્ઠ કર્મઠ જીવન સમસ્ત ભારત વર્ષ અને વિશ્વ માટે પ્રેરક આદર્શ રહેશે. વિદ્યાર્થીઓમાં આવી મહાન વિભૂતિઓ પ્રત્યે આદર સન્માન રહે એવા આદર્શ હેતુથી શાળા દ્વારા ધોરણ 8, 9 અને 10થી 12ના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરાયું. પ્રથમ વિભાગમાં ધોરણ 8 અને 9ના 250થી વધારે વિદ્યાર્થીઓ, દ્વિતીય વિભાગમાં ધોરણ 10થી 12માં 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પ્રથમ વિભાગમાં પ્રથમ ક્રમ ગુપ્તા કિષ્ના, દ્વિતીય ક્રમ પટેલ યશવી, તૃતીય ક્રમ મુખ્ય વિક્રમ અને જોશી ભાવી તેમજ દ્વિતીય વિભાગમાં પ્રથમ નિક્કી વિશ્વકર્મા, દ્વિતીય ક્રમ સ્નેહા ચુડાવત અને તૃતીય ક્રમ ખુશ્બુ જયસ્વાલે પ્રાપ્ત કર્યો હતો. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર પણ અપાયા. નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓએ ટાટા જીવનના વાંચવાના સંશોધન કરવાનો સુંદર પ્રયાસ પણ કર્યો. તેમના મૂલ્ય જીવનને શબ્દ દેહે કાગળ પર સુંદર રીતે ચિત્રાંકન કર્યું. વિશેષ રૂપે વિદ્યાર્થીઓ લખેલા નિબંધનું પ્રદર્શન પણ ગોઠવાયું. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબે કર્યું. તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને રતન ટાટા જેવી મહાન વિભૂતિઓને પોતાના રોલ મોડલ બનાવવાની અપીલ કરી. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને શાળા પરિવારનું અભિનંદન પણ આપ્યા. શ્રી હરિકૃષ્ણ શાસ્ત્રીએ વિદ્યાર્થીઓએ લખેલા નિબંધ ચકાસવાની સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરાયું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમના સંયુક્ત કાર્યક્રમ રૂપે આજે તારીખ 28 ડિસેમ્બર ભારત રત્ન એવા રતન ટાટાનો જન્મદિવસ. એમના જન્મદિવસે એમના જીવન કવન, એમના જીવન સંદેશ, એમના જીવન મૂલ્યોને ચરિતાર્થ કરતા વિદ્યાર્થીઓએ નિબંધ લખ્યા હતા. 9 ઓક્ટોબરે જ્યારે એમના મૃત્યુ થયું, તેઓ પરલોક સિધાવ્યા, ત્યારે વિદ્યાકુંજમાં તમામ વિભાગના વિદ્યાર્થીઓએ તેમના વિશે નિબંધ લખેલા હતા. એ નિબંધનું આજે પ્રદર્શન છે. સાથે બે ત્રણ વિદ્યાર્થીઓ, ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ બે ભાગમાં, જેમને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા છે, તેમનું પણ પ્રદર્શન આજે મૂકવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓ ખાસ કરીને આવા વિશેષ વ્યક્તિઓના જીવન મૂલ્યોને શીખે અને પોતે જીવે એ પ્રકારનો પ્રયત્ન અમારો છે. સાથે સાથે સુરત ક્ષેત્રમાં, સુરતની કર્મભૂમિ પર આવા કેટલા સેવાભાવી લોકો છે, એવા સાતેક પ્રકાર, સાતેક લોકોના જીવન વૃત્તાંત પણ અમે અહીં મૂક્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ પરિચિત થાય.